જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લ્યા.
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. હે રણુજે મનડો, રણુજા મનડો, રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો. વાહ સાઉન્ડ. એ હાથમાં બાલો લાગે મને વાલો, હાથમાં બાલો લાગે મને વાલો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો તમે આ વિડીયો જોશો ને ખરેખર તમે ખૂબ આનંદ થઈ જશો, કારણ કે મિત્રો ભાઈ આપણા ફોમતા કાકા અને વાઘુભા અને બલ્લુક કે જે પણ SB Hindustani ટીમમાં હોય ને ભાઈ, એમનો શું ક્રેઝ આવ્યો છે ભાઈ, શું વાત કરું એમની. કારણ કે મિત્રો ભાઈ આજે અમદાવાદમાં એમની ઇવેન્ટ હતી, એટલે કે ભાઈ જે હરીભા ચા એન્ડ પાર્લરનું ફ્રેન્ચાઇઝી આપવાની હતી ભાઈ, શું ભાઈ પબ્લિક આવી છે ખરેખર ભાઈ. કોઈ એવો મોટો મોટો સેલિબ્રિટી, કોઈ કલાકાર કે કોઈ પિક્ચરનો હીરો આવી જાય ને ભાઈ, એની પબ્લિક આટલી ન હોય ને એટલી પબ્લિક ભાઈ એસબી હિન્દુસ્તાનીના મીટઅપમાં આવી છે SB Hindustani જોવા માટે. ભાઈ ખરેખર આ જોઈને તો આનંદ આનંદ થઈ ગયો ભાઈ. આપણા ફોમતા કાકા ભાઈ ગુજરાતમાં કાયદેસરની બૂમ પડાવે હો મારા ભાઈ. તમે આટલા સુધી વિડીયો જોયો હોય એના માટે તમે ફોમતા કાકાને પસંદ કરો છો, તો ભાઈ ફોમતા કાકા માટે તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી અને ભાઈ તમે મસ્ત મજાની કોમેન્ટ કરી શકો છો. મારા ભાઈ તમારું નામ અને ગામ તો ખાસ લખજો, અને ફોમતા કાકાને પસંદ કરતા હોય ને તો વિડીયોને એક લાઇક કરીને સબસ્ક્રાઈબ કરીને તમારો પ્રેમ અને સપોર્ટ જરૂરથી આપજો. કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર SB Hindustani રિલેટેડ કોઈ પણ અપડેટ સૌથી પહેલાં આવે છે. અને આગળ તમને વિડીયો બતાવો ને મારા વાલા કે કેટલી પબ્લિક હતી ભાઈ, આખે આખો વિડીયો બતાવું છું લાઈવ કોમેડી વાળો, તો એ જોજો, એન્જોય કરો અને વધુમાં વધુ શેર કરો. બાકી આ એસબી હિન્દુસ્તાનીના જે હરીભાની ચા લોન્ચ કરી છે મારા વાલા, તમે ચા પીધી કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો ને હરીભાની ચા તમને કેવી લાગી પીધી હોય તો એકવાર કોમેન્ટ કરજો, અને હજી સુધી ના પીધી હોય તો ટ્રાય જરૂરથી કરજો, કારણ કે હરીભાની ચા વન નંબર. આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાઈન પીઓ હરીભાની ચાય. તો મિત્રો કારણ કે મિત્રો તમે જે ચા પીશો ને એ કોઈ નિષ્ફળ નથી જવાની, કારણ કે મિત્રો એ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં જવાની છે. તો કાયદેસર તમે ચા પીઓ એનો પ્રોફિટ જશે અને જે પણ પ્રોફિટ થશે એ ભાઈ કોઈનું મદદરૂપ બનશે. તો વિડીયોમાં વધારે કોઈ કોઈ બોલતો છો નહીં, બાકી જો આ એસબી હિન્દુસ્તાનીના વિડીયો જે બૂમ પડાવે છે એને ભાઈ ખરેખર મને તો આનંદ થયો, કારણ કે ભાઈ આપણા SB Hindustani વાળે કાયદેસરની બોકા જીગી ઓલાવી નાખી છે હો ખરેખર ભાઈ. બધા લોકો કહેતા કે ધંધા માટે પૈસો કર્યો છે અને પૈસા માટે ધંધો કર્યો છે, તો ભાઈ એમના માટે કાં આવડો મોટો પથરો મિલ્યો છે. કારણ કે મિત્રો ભાઈ આણે કરી બતાવ્યું છે અને કહી બતાવ્યું છે કે અમે કોઈ અમારા ધંધા કે અમારા પૈસા માટે નહીં, પરંતુ લોકોની સાચી મદદ કરવા માટે કર્યું છે. તો આવા લોકોને પ્રેમ અને સપોર્ટ કરો અને જુઓ વિડીયો, લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તમારું નામ અને ગોમ કોમેન્ટમાં લખતા જજો અને હા, હાઈપ પણ કરતા જજો. વો વો હાઈપનું નવું બટન આવ્યું છે, હાઈપ મારો, હાઈપ. સબસ્ક્રાઈબ કરીને જુઓ વિડીયો.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લ્યા.
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. હે રણુજે મનડો, રણુજા મનડો, રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો. વાહ સાઉન્ડ. એ હાથમાં બાલો લાગે મને વાલો, હાથમાં બાલો લાગે મને વાલો.